માંજલપુરમાં બસ અને પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત ટેન્કર ધોબીની લારીમાં ઘૂસી ગયું સર્કલ પાસે રાજપીપળાથી કીર્તિસ્તંભ તરફ જતી બસ અને ખાનગી પાણીના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો જો કે પાણીનું ટેન્કર રોંગ સાઈડથી આવી રહ્યું હતું આ દરમિયાન અકસ્માત સર્જાયા બાદ પાણીના ટેન્કરના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા નજીકમાં આવેલી એક ધોબીની લારીમાં પાણીનું ટેન્કર ઘૂસી ગયું હતું અકસ્માતમાં ધોબીની ઈજાઓ પહોંચી હતી અને તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યારે એક મહિલાનો આ બાદ બચાવ થયો હતો સ્થાનિક લોકોએ આ અંગે સ્પીડ બ્રેકર મૂકવાની માંગણી કરી ઉલ્લેખનીય છે કે રાજપીપળાથી નીકળેલી બસ સીધી જતી હતી તે દરમિયાન જ પાણીનું ટેન્કર સિગ્નલ આપતા ટર્ન મારતા અકસ્માત સર્જાયો બસમાં દસ પેસેન્જર હતા સદનસીબે કોઈને પણ કોઈ ઈજા થઈ ન હતી જ્યારે પાણીના ટેન્કર ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી સરકાર પહેલા નામ હતું ઇન્દિરા કોમ્પ્લેક્સ પાસે હવે ઇન્દ્રા કોમ્પ સ્પંદન સર્કલ જ્યારે પહેલાં અહીંયા આગળ ઇન્દિરા કોમ્પ્લેક્સ હતો ત્યારે અમે માગ કરી કે અહીંયા આગળ વારંવાર એક્સિડન્ટ થાય છે કોઈ જાનહાની થતી નથી પણ સ્પીડ બ્રેકર માટે અમે રજૂઆત કરેલી મેં જાતે ચિરાગભાઈને કીધું અહીંયા વારંવાર એક્સિડન્ટ થાય છે તો અહીંયા આગળ તમે કહ્યું કે ચિરાગભાઈ એવું કહે છે કે ગવર્મેન્ટ ના પાડે તે આ નેશનલ હાઈવે છે એટલા માટે ના પાડી પણ અમારી રજૂઆત છે અને અહીંયા આગળ બધું લાઇટો અહીંયા આગળ વધારે જોયું કે ગોળ રાઉન્ડ છે ચાર રસ્તાઓ છે પણ ત્યાં આગળ લાઇટોની પણ સુવિધા નથી ઘટના હમણાં લગભગ ત્રણ સાડા ત્રણ ના આપણી એસટી બસ આવતી હતી અને પાણી કરે અહીં જીવન જતી હતી અને ત્યાંથી આમ બ્રેક મારી આ પણ સ્પીડમાં તો એ ખબર નહીં પણ એ ગભરાઈ ગયો હશે અને એને સ્પીડ જો કંઈ ત્યાં સુધી બ્રેક માર્યો છે એ કંઈ વળાવવા ગયો હશે અને સીધી અંદર જ ગાળી આપનો પરિચય મારું નામ સંભાજી શાહને નહીં જાણવાનું નથી ખાલી થોડું જ્યાં અહીંયા પ્રેસ કરતો હતો સ્ત્રી એને થોડું હાથમાં વાગવીને ફેક્ચર નથી એમને હમણાં પોલીસ સ્ટેશન લઈ ગયા છે પોલીસવાળા આવી ગયા પોલીસવાળાએ એમને કાર્યવાહી કરી અને રસ્તો અવાર માટે રસ્તો ખુલ્લો કરી દીધો મારો પરિવાર સંભાળજી શાહે અને મહારાષ્ટ્ર મંડળ માંડલપુરમાં પ્રમુખ